સાથે જ Rajkot જિલ્લાના ધોરાજી નજીક આવેલા ભાદર-2 ડેમ ભારે વરસાદને કારણે છલકાઈ ગયો છે. ડેમની અંદર ઉપરવાસની અંદર ધોધમાર વરસાદ વરસતાની સાથે જ 1315 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેને કારણે ડેમ રૂલ લેવલ સુધી પહોંચી ગયો છે. પાણીનું સ્તર નિયંત્રિત રાખવા માટે ડેમનો એક દરવાજો 1 ફૂટ ખોલવામાં આવ્યો છે, જેના લીધે 1315 ક્યુસેક પાણીની જાવક પણ જોવા મળી હતી. ત્યારે આ સ્થિતિને પગલે ભાદર નદી ગાંડીતુર બની ગઈ છે, જેને કારણે ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને પોરબંદર સુધીના નદી કાંઠાના 45 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
ભાદર-2 ડેમની અંદર ઉપરવાસમાં વરસાદ હોવાથી આશરે 1314 ક્યુસેક જેટલું પાણીની આવક છે અને એની સામે આપણે 1314 ક્યુસેક ગેટ, એક ગેટ એક દરવાજો ઓપન, 1 ફૂટ ઓપન કરી અને પાસ કરવાનું આયોજન છે. તો નીચાણમાં આવતા ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને રાણાવાવ સહિતના તાલુકાઓના ગામડાઓને સાવચેત થવા માટે આથી એલર્ટ કરવામાં આવે છે.
અન્ય સમાચારો તરફ નજર કરીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો GSTV news.